જે મિત્રો અહીંયા બોલતા હતા અથવા તો ઊભા થઈને બહાર નીકળ્યા એ અમારા સાથી મિત્રો છે. એમનો કોઈ જ વાંક નથી, એમનું અમને વિરોધ પણ નથી. પડદા પાછળનો ખેલાડી છેલ્લા 2-3 દિવસથી આ મિટિંગ થઈ ત્યારથી આ મિટિંગ સફળ ન થાય મારા વગર, મારું જ નેતૃત્વ, હું જ કંઈક છું, આઈ એમ સમથિંગ, એવું જે વિચારે છે કે હવે આ લોકો ભેગા થઈને વધારે કઈ સમાજને બીજું અપાવશે તો મને એમ કે હું આ સમાજનો જે એક સમયનો હીરો હતો એ હું ભૂસાઈ જઈશ અને બીજા કોઈ લોકો આની લીડરશીપ લે એને ગમી નથી. એટલે સામૂહિક લીડરશીપની જે અમારી અત્યારે વાત હતી કે બધા જ સાથે મળીને કરીએ એની જે વાત હતી, એની જગ્યાએ એ માણસે, એ અમારા સાથીદારે જે પ્રકારની નિમ્ન કક્ષાનું આ મિટિંગની અંદર કૃત્ય કરાવ્યું છે એ ખૂબ નિંદનીય છે, ખૂબ વખોડવા લાયક છે. અને એનો જવાબ આ પાસ સમિતિ, એસપીજીના મિત્રોને, સમાજના મિત્રોને તો દુઃખ લાગ્યું જ છે, અહીંયા હતા એને, પણ સમાજને દુઃખ લાગ્યું છે એટલે એનો જવાબ એને આવતા દિવસોમાં મળવાનો છે.